ચોથી ગ્લોબલ રિન્યુએબલ એનર્જી ઇન્વેસ્ટર્સ મીટ and expo રૂપિયા બત્રીસ પોઈન્ટ પિસ્તાલીસ લાખ કરોડના રોકાણની પ્રતિબદ્ધતાઓ દર્શાવી છે. કેન્દ્રીય નવા અને નવીનીકરણ ઉર્જા મંત્રી પ્રહલાદ જોશીએ જણાવ્યું હતું કે રીઇન્વેસ્ટની ચોથી આવૃત્તિને એક ઐતિહાસિક ઘટના તરીકે યાદ કરવામાં આવશે, કારણ કે પ્રથમ વખત જ્યારે તમામ હિતધારકો ઉજ્જવળ આવતીકાલ માટે આટલા નોંધપાત્ર રોકાણનું વચન આપવા આગળ આવ્યા છે. ગઈકાલે આ ઐતિહાસિક દિવસે પ્રધાનમંત્રીની મક્કમ પ્રતિબદ્ધતાઓનું પરિણામ આવ્યું છે. બે હજાર ત્રીસ સુધીમાં શપથપત્રના રૂપમાં બત્રીસ પોઈન્ટ પિસ્તાલીસ લાખ કરોડનું વિક્રમી રોકાણ કરવાનું વચન આપવામાં આવ્યું છે. ગાંધીનગર, ગુજરાત ખાતે પત્રકાર પરિષદને સંબોધતા ડેવલપર્સ વધારાની પાંચસો ને સિત્તેર ગીગાવોટ પ્રતિબદ્ધતા કરી છે.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.